તો આણંદમાં ખુલ્લેઆમ હપ્તો ઉઘરાવતા શખ્સનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. બજારમાં પાથરણાવાળા અને લારી ધારકો પાસે હપ્તો માંગી રહ્યો છે. બજારમાં અલગ અલગ શખ્સો હપ્તો લેવા આવે છે. પાલિકા ઉઘરાવે છે હપ્તો કે પોલીસ લાભ લે છે તે એક મોટો સવાલ અહીં ઉભો થઈ રહ્યો છે. પાથરણાવાળા અને લારીવાળાઓનું કોણ શોષણ કરે છે તે સવાલ થઈ રહ્યો છે. વીટીવી ન્યૂઝ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદમાં ખુલ્લેઆમ હપ્તો ઉઘરાવતા શખ્સનો જે વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે, શું મામલો?
અને હા, ચોક્કસથી આણંદ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલું જે સુપર માર્કેટ છે તેની પાછળ ટૂંકી ગલી આવેલી છે અને ટૂંકી ગલીમાં લારી ગલ્લા અને પાથરણાવાળા હંમેશા બેસતા હોય છે. નગરપાલિકા દ્વારા વારંવાર આ દબાણો દૂર કરવામાં આવતા હોય છે, પરંતુ પાછા પુનઃ દબાણો ખડકાઈ જતા હોય છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે સોશિયલ મીડિયામાં જે ટૂંકી ગલીમાંથી જે પાથરણાવાળા છે, લારી ગલ્લાવાળા છે અને દુકાનોવાળા છે તેમની પાસેથી હપ્તો ઉઘરાવતો એક વિડીયો વાયરલ થયો છે. અલગ અલગ શખ્સો જે લારી ગલ્લા અને પાથરણાવાળા હોય છે તેમની પાસેથી હપ્તો ઉઘરાવતા હોય છે અને નિયમિત આ હપ્તા જતા હોય છે. સવાલ એ પણ થાય છે કે શું આ પોલીસનો માણસ છે કે પછી કોઈ નગરપાલિકાના કાઉન્સિલર કે કોઈ સત્તાધીશનો વ્યક્તિ છે? આ અંગે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. હાલ તો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને અનેક સવાલો પણ થઈ રહ્યા છે. નેહા.
બિલકુલ ઘનશ્યામ, પરંતુ અવારનવાર આ પ્રકારના વિડીયો છે એક બાદ એક વાયરલ થઈ રહ્યા છે. ક્યારેક ખંડણી માંગવામાં આવે છે, ક્યારેક પાથરણાવાળાઓ કે લારી ધારકો પાસે આ પ્રકારે પૈસા માંગવામાં આવી રહ્યા છે. તંત્ર આખરે પગલા ક્યારે લેશે? જો પોલીસ તંત્ર આમાં સંડોવાયેલું જ નથી, પોલીસ અધિકારીઓ સુધી આ હપ્તાઓ નથી પહોંચતા, તો આવા લોકોને આટલી હિંમત ક્યાંથી આવે છે? શું પોલીસનો પણ આ લોકોમાં ડર નથી રહ્યો ક્યાંક?
ચોક્કસથી નગરપાલિકા તંત્ર અને પોલીસ તંત્ર વારંવાર આ દબાણો દૂર કરે છે, પરંતુ દબાણો કોના ઈશારે પુનઃ ખડકાઈ જાય છે તે પણ એક સવાલ છે. અને આવી રીતે નિયમિત ત્યાંથી હપ્તા જતા હોય છે, આ હપ્તા કોણ લે છે તે અંગે પણ સવાલો જ ઉભા થયા છે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર. તો જ પ્રકારે હાલ તો ખુલ્લેઆમ હપ્તો ઉઘરાવતા શખ્સનો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. પાથરણાવાળા અને લારી ધારકો પાસે હપ્તો માંગવામાં આવી રહ્યો છે. હપ્તા લેનારાઓ સામે આખરે કાર્યવાહી કેમ નથી થતી તે પણ એક સવાલ થઈ રહ્યો છે. આણંદમાં ખુલ્લેઆમ આ પ્રકારની જે આતંક છે તે સામે આવી રહ્યો છે. પોલીસનો પણ આ શખ્સોને ડર નથી.